મારા વાળ ને મારા હાથ ને મારા કપડાં ને કેવું થઈ ગયું બધું. ઘરે જઈને પેલા તો નાહવું પડશે હવે. હા જુઓ તલ, કટલો ફાલ, ડાળિયા તલ ડાળિયું. ગાઈસ કેમ છે બધા? મજામાં મજામાં દેશો દઈને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. મિત્રો કાલે પપ્પા એને એને કાંક આટલીક જાર વાટી થઈ દાડિયા એને બધા આટલી, અને ત્રણ કેરા બાકી છે હળંગ વાઢવાના. તો આપણે બપોર લગે વઢાવીએ જાર અને બપોર પછી વાળીશું પાણી. તો અત્યારમાં હું આવી ગયો જાર વાઢવા. ત્રણ કેરા છે તો વાઢી નાખીએ, બપોર થાય લગભગ. ચાલો મિત્રો હવે જાર વાઢવા મળું હું. અત્યારમાં જાર વાઢતો હતી, પલ્લી ગયો ગરમીનો. હવે જમવા જવાનું બાકી હતું મારે, ઘણી ખરી જાર વાઢી આપણે, જમવાનું બાકી હતું તો જમી આવવું હોય. તો કાંઈક એટલીક જાહેર વાઢી બપોર સુધીમાં. જી બે પાટિયા બાકી છે હવે, ચાર હતા વાઢવાના, ચાર પાંચ માંથી હજી સવારમાં મને એમ કે ત્રણ જ છે, ત્રણની પાંચ હતા એમાંથી બે છે હવે. હવે તડકો બહુ થઈ ગયો છે, જમી આવી પછી આવીએ ટાટા પરના. એક આ પાટિયું છે ને એક આ અધૂરું. બપોર પછી બે ટાઢો પર થઈ ગયો છે, જો બહુ તડકો નથી તો જાય ઘડીક વાઢવા. અને માવાનો ડબરો આપણે આવીને જ ત્રણ વાગે ચા પાણી પાસે આવશે તો પીવા જશે ને, ચા પીને પછી માવો ખાવા જઈને તો ડબરો પણ સાથે લઈ લીધો. અને હવે બે જ કેરા છે તો વાઢી નાખીએ હવે, કંઈ બહુ તડકો નથી. પપ્પાની તો વી ગયા છે વાઢવા અને હવે આપણે જઈએ વાઢવા.
તો મિત્રો જાર તો આપણે બધી વાઢી નાખી. આ જો આ જાર વાઢવાનું કામ પૂરું. આજ થોડીક બાકી હતી, ચાર પાંચ પાટિયા હતી, વઢાવા આવ્યો હતો. જાર વાઢવાનું તો કામ થઈ ગયું બધું પૂરું. અને જાર વઢાઈ ગઈ પછી ઘડીક અમે પૂળા વાળ્યા હતા, એટલા પૂળા વાળી નાખ્યા છે. ને આ જો મારા વાળ ને મારા હાથ ને મારા કપડાં ને કેવું થઈ ગયું બધું. ઘરે જઈને પહેલાં તો નાહવું પડશે હવે. આ વાળ બધા ઊભા થઈ ગયા, ઘરે જઈને નાહવું જોઈશે. કાંક એટલું જારનું કામ આપણે ઘણું ખરું પૂરું થઈ ગયું, ઘણું ખરું એટલે હવે ખાલી પૂળાથી થોડા ઘણા બાકી છે વાળવાના. મોટા ભાગનું કામ પૂરું થઈ ગયું આજ. લીમડો હવે તો જઈ ઘેરે, પાણીના બે ડબલા છે તે લેતા જઈ. તો જારનું કામ તો પૂરું ને હવે જઈ ઘેરે. હવે સાંજ પડવા આવી, નહીં નાખી હવે. અને આ કેરો ડોડાનો ઊભો છે, લીલા ડોડા, ભેંસને ને બળદને નીરવાના. આ માવાનો ડબરો પણ લઈ જવાનો છે. કેટલી વસ્તુ થઈ ગઈ જો આ મારી પાસે લેવામાં.
આ બીજી બાજરી છે, જો કવડી મોટી બાજરી. તો હવે તો હું ઘેરે હાલ્યો જાઉં છું, જઈ આ બધો સામાન લઈને હવે. તો મિત્રો નહીં ના તો ફાઇનલી મિત્રો આપણે નાઈ નાખ્યા છીએ, હવે નાઈ ધોઈને થઈ ગયા કમ્પ્લીટ તૈયાર. જાહેર વાટતા થતી જાહેરમાં બરું આવે એ કરડે બહુ, પછી આવીને નહીં નાખ્યો, નાઈને થઈ ગયા આપણે કમ્પ્લીટ. પછી જાવ સૌ તલ બાજુ આટો મારવા, કેમ કે હવે તલને ઘણા દિવસ થઈ ગયા પાયું નથી, તો તલેથી પાવા જોઈશે હવે. કાલે થોડી ઘણી બાજરી છે પાવાની બાકી, તે પાઈને પછી તલમાં પાણી પાવું જોઈશે. તો આટો મારવા જાઉં છું, કેવાક તલ છે જો મિત્રો. આ આવા તલ ઘણા, આમ તો આ આકડી એક પાખી હતી, આમાં પાખા ઉગ્યા હતા, તલ ઉગ્યા હતા, પણ વહેલાસર પાણી પાઈ દીધું ને તે તલ વૈયા ગયા હતા. અને આ મુલકા બીજી બે આકડી છે તેમાં તલ સારા છે, તલ પણ મસ્તીના થઈ ગયા, હજી ફૂલડા ઉઘડે જ છે, ફાલ પણ સારો બેઠો છે. તો આ એક આકડી, આમાં પણ તલ સારા થઈ ગયા ઘણા. મુલકા એક બીજી છે તેમાં જઈ આટો મારવા. મિત્રો આપણે આ જો આવી ગયા. હા જુઓ તલ કેટલો ફાલ, ડાળિયા તલ ડાળીવાળા છે, એક નંબર તલ. આમ તમને ચોખ્ખું નહીં બતાતો હોય કેમ કે દીનો પ્રકાશ પડે છે. જો આવા જ તે બધાય તલ છે, આનથી હારા ઉપલી આકડીમાં છે. જો આમાં તલમાં હવે પાણી પાવું જ જોઈશે. જો તલડા પડી ગયા, તો બાજરી પી જાય પછી આપણે તલ તો પાવા જ જોઈશે. તો હજી સુપર થઈ જશે તલ. અને જો મિત્રો આવા તલ છે અમારે આ, તો આવા તલ છે આ. કેવા તલ છે મિત્રો કોમેન્ટ જરૂર કરજો, કેવા સારા તલ છે કે ખરાબ તલ છે કે સુપર તલ છે, તો તેવી કોમેન્ટ કરવાનું ન ભૂલશો. ને હવે તો સાંજ પડી ગઈ છે, જઈએ હમણાં ઘડીક રહીને ગામમાં, ભેંસને એવું દોઈ લઈએ પછી. અને તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો. તમને આજનો આ મારો video ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ન ભૂલશો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો video સારો લાગ્યો હોય ને તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, અને પ્યારી સી એક કોમેન્ટ કરતા જાજો કે આજનો આ video કેવો લાગ્યો. અને તો આજનો video આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. ટાટા, બાય બાય, આવજો. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો મિત્રો.